મોટા મોટા વડીલો અત્યારે આવી લાલજીભાઈનું સ્વાગત કરી રહ્યા છે. ઘોડી હારી છે હો હિતાભાઈ તમારી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to YouTube channel અને ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત. પહેલાં તો બધાને જય મા મોગલ, જય શ્રી રામ. ને આજે જો એક દોસ્તાર છે એ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને ઘરે આવે છે, તો તેના સામૈયા રાખ્યા છે અહીંયા બાબરકોટમાં શીતળાઈ માએથી શેઠ ખોડિયારમાંના મંદિર છે આપણે ખોડલી વાવ ત્યાં. તો ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો ફેમિલી, આપણે જઈ ત્યાં શું શું છે બધું રેલીમાં આપણે જોઈશ. હાલો ફેમિલી, કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી અત્યારે જુનાગઢ અહીંથી રેલી નીકળી ગઈ છે. અત્યારે જાય છે પાછા રેલીમાં. થોડુંક કામ હતું એટલા માટે ઘરે ગયા હતા. એક દોસ્તારને કર્યું હતું, એ લેવા આવ્યો હતો. રેલી સામે આવે છે ને આપણે પણ સામે જાય. ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો ફેમિલી, ન્યા જઈને આપણે વાત. તો ફેમિલી અત્યારે રેલી આવી ગઈ છે અહીંયા માઇન્સના ગેટે. ભાઈ અત્યારે આવી ગયા છે લાલજી. તો અમારા ગામ નું ગૌરવ લાલભાઈ વાઘેલા અને આ ત્રણ જણા દોસ્તાર આર્મીમાં અમારા આવી ગયા છે અત્યારે. બાબરકોટનું ગૌરવ છે. અમારે હિતેશભાઈ પૈસે ઘોડી વાળા આર્મી વાળા હાટું થઈને આવ્યા છે. જે કોઈને ઓર્ડર નાખો હોય તો કેજો ભાઈ. ભાઈ સારું કામ છે ભાઈનું. અત્યારે બધા શીતળામાના મંદિરે અત્યારે પહોંચી ગયા છે ને આ ગૌશાળા છે અમારા બાબરકોટ ગામની. બધા મોટા મોટા વડીલો ત્યાં ઊભા છે ને આ અમારા પક્કા ભાણેજ આવી ગયા છે. ને આ ભાઈ અમારા હિતેશભાઈ ઘોડી વાળા ને લાલજીભાઈ બાર છે અત્યારે. ઘોડી હારી છે હો હિતાભાઈ તમારી, એક નંબર. મારે ને એટલે બહુ કહેવાય. ફેમિલી જો અત્યારે શીતળામાના મંદિરે અત્યારે દર્શન વર્શન કરીને હવે બધા ઓલા મોટા વડીલો ઊભા એના હાથ બાથ મલાવી ને પછી આગળ રેલી હકારશું.
મોટા મોટા વડીલો અત્યારે લાલજીભાઈનું સ્વાગત કરી રહ્યા છે. એવા અમારા ગામના સરપંચ અમિતભાઈ ચીનાભાઈ સાંકટ અત્યારે અહીંયા બધા મોટા મોટા વડીલો. ચાલો ફેમિલી, રેલીને શરૂઆત કરી સીતામાના મંદિરેથી હવે નીકળીએ બધા. મહેમાન એવા યોગેશભાઈ બારિયા પધાર્યા છે, એના સહ મિત્ર બધા અત્યારે પોગી ગયા છે. ભાઈ, તમે કેમ આવ્યા અહીંયા? રેલીમાં આવ્યા? એવું છે એમ ને? ચાલો ફેમિલી, હવે આગળ જાય. સુનિલભાઈ પણ આવી ગયા છે અમારે. હાલો ભાઈ, છે મામાની ન્યા છે કરવા. બહુ મામાની ન્યા રોકાવું જોઈએ ભાઈ. એવા મહેમાન એવા કે તેજસભાઈ અત્યારે અમારે પોગી ગયા છે. ઝાઝા સમય પછી મિલા હો ભાઈ તમે. તેજસભાઈ આવ્યા હતા એટલે સોડા બોડા ભાઈ.
રાજકોટથી.
રાજકોટથી ભાઈ સ્પેશિયલી ધક્કો ખાધો છે અમારી માટે. લાય લાય તું જોની. તો ફેમિલી, હવે જો થોડું કોપીરાઇટના હિસાબે ઓછું શૂટિંગ કરશું. ને અમારે તેજસભાઈ આવ્યા છે, બીજું કોઈ આવ્યું નથી દોસ્તારોમાં. હું, સંજય નથી, ઋતિક પણ નથી, હું, સુનિલ ને તેજસ છે અત્યારે. તો આ ભાઈ પણ આર્મીમાં આવી ગયા છે અને કાલે ટ્રેનિંગ છે એ ભાઈ. ચાલો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સ્વાગત કરીએ છે માતાજી. જો ત્યાં દશામાનું મંદિર હતું ત્યાં અમારા લાલજીભાઈ અત્યારે પગે લાગે. અત્યારે લાલજીભાઈ શંકર ભગવાનના મંદિરે અત્યારે પહોંચી ગયા છે બધા. બધા દર્શકો પણ છે. તો ગમે હવે દર્શન બર્શન કરી લે લાલજીભાઈ, પછી આપણે હવે થોડા ઘણા આગળ વધશું. તમારા ત્યાં જો ફેમિલી, તમે પણ દર્શન કરી લેજો. એટલે અમારા ગામની અત્યારે લાઇબ્રેરી છે ને અમારા લાલજીભાઈ અત્યારે અહીંયા આવી ગયા છે. ને અમારા ભાઈ સાલથી સન્માન કરી રહ્યા છે. અમારા ફેમિલી ડિસ્કો કરી કરીને થાકી ગયા છે આ બધા ભાઈઓ. ને અત્યારે બધા પાણી ને સોડા ને પીવા આવ્યા છે. વધારે તો અમારા દોસ્તાર, સ્કૂલ ફ્રેન્ડ જ વધારે ડિસ્કો.
બધા સ્કૂલ દોસ્તારો અત્યારે જો અહીંયા બધા બેઠી ગયા. દર્શન કરી લે.
બોલો ભારત માતા ની, બોલો ભારત માતા ની. જય હિન્દ, જય હિન્દ.
અત્યારે અમે ઠાકર ભગવાનના મંદિરે આવી ગયા, હું અને વિશ્વાસ ને બધા દોસ્તો. તમે દર્શન કરી લેજો. અહીંયા આપણે એક રીલ બનાવી છે. સુનિલભાઈ, આપણે ખોડલી ભાઈ પોગી ગયા.
ખોડિયારમાં પોગી ગયા છે ને પછી આગળ હવે બધું પૂરું થઈ જશે કાર્યક્રમ, પછી આપણે ઘેર મળીએ. આગળ ઋતિક ને બધા આવી જશે ગામેથી, તો બધા બ્લોકમાં બિના રહેજો.
તમે હાલો કન્ટિન્યુ રહેજો હવે થોડા કહેવાય. શું કેવું ભાઈ?
ભાવેશભાઈ, યોગેશભાઈ ને બધા છે આપણે અહીંયા.
શરમાય બહુ.
આવી ગયા છે.
એ હમણાં કમસે કમ મહિનો દિવસ તો અહીંયા છે મામાની ઘરે.
હા.
કેરીઓ ખાવા આવ્યો લાગે ભાઈ. તમે ક્યાં રહે છે? શર્મા શું ભાવેશભાઈ?
કાંઈ શરમાતા નથી પાછું.
મોટા ભાઈ, તમે આમ ન કરો યાર. અમારી ચેનલમાં તમને કઈ વાંધો છે આવવામાં?
કેરીઓ બેરીઓ ખાઈ લીધી, હવે ભાવેશભાઈ વહી જાય.
ભાવેશભાઈ, આજ રોકાવાનું છે કે વહી જવાનું? રોકાવાનું. કેટલા દિવસ?
હજી મહિનો દિવસ.
એવું છે. ભારત માતા કે ભારત માતા કે. અમારા ગામના સરપંચ એવા વડીલ છે અત્યારે. તો જો ફેમિલી, અત્યારે ખોડલી પોગી ગયા છે ને આ માતાજીનું મંદિર, ખોડિયાર માનું મંદિર છે. તમે દર્શન કરી લેજો બધા. બધા ગ્રાહકો અહીંયા પોગી ગયા છે. એટલે અત્યારે લાલજીભાઈ અમારે દર્શન કરે છે ખોડિયાર. અહીંયા વાવ છે આપણે. ફેમિલી, આ લાલજીના મમ્મી પપ્પા છે.
ભારત માતા કી!
માતરમ. જાઓ તો જાઓ. ફેમિલી, અત્યારે જો લાલાભાઈના મમ્મી પપ્પા અત્યારે
ભારત માતા કી!
તો ફેમિલી, જો અત્યારે ઘરે આવી ગયા છે ને રેલી ત્યાં છે ને અત્યારે અમારા ભાણેજ, એનો કાલે બર્થડે હતો, આજે તો કાંઈ છે નહીં, થાકી ગયા છે. હવે મારે થોડુંક લેટ થતું હતું દુકાન જવા માટે, એટલે હું વહી આવ્યો છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ને પછી 5 વાગે આપણે જવું એની હારે પાછા સોનગઢ જવાનું છે, ફોટા આન તેન પાડશું. તો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો ફેમિલી, કન્ટિન્યુ રહેજો. સંજયને એ તો ઋતિકને કોઈ છે નહીં, આજે આપણે એકલા બ્લોગ શૂટ કર્યો. બ્લોગ મારો કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો. ને આ ભાણેજ છે અમારે શરમાઈશભાઈ. હાલો ફેમિલી, કન્ટિન્યુ રહેજો. બાજરી કરી હતી ફેમિલી, બાજરીની તો વઢાઈ ગઈ, બધું કરી નાખ્યું છે કામ. હવે આવું ક્યાંક લોકેશન છે. અત્યારે સોનગઢ આવી ગયા છે ને વ્યૂ ક્યાંક આવું થઈ ગયું છે. ને આ મંદિર છે અમારે સોનગઢ હનુમાનજી મહારાજનું. ને આ અમારે અત્યારે ફૌજીભાઈ. શું કેવું તમારું? હે, શરમ લાગે છે ભાઈ? તો ફેમિલી ફોટોશૂટ કરવા આવ્યા છે.
School friend.
School friend લોકો બધા આવ્યા છે ફોટોશૂટ કરવા માટે. ઘણા દિવસ પછી બધા મળ્યા છે. હાલો ફેમિલી, હવે બ્લોગને કરીએ છીએ અહીંયા પૂરો. જો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફેમિલી, મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જય મા મોગલ, જય શ્રી રામ.